જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો તમે બધા કેમ છો? તો આજના વિડીયોમાં આપણે શીખશું ઊનના દોરાના તોરણનો પટો કેવી રીતે બનાવવો. તો તમે જોઈ શકો છો, મેં આટલું ઊન લીધું છે. આપણે ઊનનો દોરો લઈ લીધો છે, એમાં આપણે ગાંઠ વારશું. તો તમે જોઈ શકો છો હું કેવી રીતે ગાંઠ વારું છું. તો આપણે ગાંઠ વારીને ઊનના દોરાને પછી છે ને આવી રીતે ગાંઠ વારવાની છે. તમે જોઈ શકો કેવી રીતે મેં ગાંઠ વારી છે. અને આવી રીતે ગાંઠ વારીને આ સુયો લઈ લેવાનો છે. તો તમે જોઈ શકો કેવો સુયો છે. તમારી પાસે પણ આવો હોય, તમે સરસ મજાનો ઊનના દોરાનું તમે કાંઈ પણ વસ્તુ તોરણ બનાવી શકો છો. આપણે આ વિડીયોમાં ચાલુ કરશું આપણે તોરણનો પટ્ટો ગૂંથવાનો. કેવી રીતે ગૂંથવાનું એ તમને શીખવાડું. આવી રીતે કરીને આમ કરીને ગટકાવી લેવાનું છે. વળી આ માટી વારીને વળી ગડકાવી લેવાનું છે. એમ કરીને આવી ચેન બનાવી લેવાની છે. જો કેવી ચેન બની એવી ચેન તમારે બનાવી લેવાની છે. આ માટી વાળીને આમ ગડકાવવાનું છે. હવે આવી રીતે કરીને ક્યાંય લગી ગૂંથતું રહેવાનું. જો કે હું ગૂંથું એવી રીતે તમે કર્યા તો તમને ફાવી જશે. આવી રીતે ચેન બનાવવાની છે. તમારે જેટલો દોરો આમ કે પટ્ટો જાડો કરવો એ પણ મારે તમારે ચેન બનાવી લેવાની છે. મેં આવી રીતે હાકર બનાવી એવી રીતે તમે બનાવી લેવાની. તમારે જેટલો પટ્ટો જાડો કરવો હોય તોરણનો એટલો પટ્ટો, આપણે બહુ જાડો ના કરવાનો, પાતળો કરવાનો છે. એટલે જો આવી રીતે હું ગૂંથતી ગઈ હું. પછી અહીં ફરી એક ચેનમાં પાછી ગળકાવાની અને એને રિટર્ન પાછું વાળવાનું છે.
તો આપણે આવા નવા વીડિયો તમારે જોવા હોય તો અમારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને આ વીડિયો મારો પૂરો જોજો તમે. આ પાછી ચેન આપણે ગોલાઈ વાયરી એટલે આવું થઈ ગયું છે. હવે એને પાછી ચેન પાછી આવી રીતે પાછી વારશું અહીંયા સુધી. આવી રીતે ગૂંથતું જવાનું, જો હું જેમ ગૂંથું હોય એમ ગૂંથતું જવાનું હે. એટલે હે ને તમારે જેટલો પટ્ટો બનાવવો હોય તોરણનો એટલો પટ્ટો બની જશે. આવી રીતે ગૂંથતું જવાનું હે. જો આવી રીતે પટ્ટો ગૂંથો, આપણે આટલો જાડો બનાવવાનો એટલે મેં આટલે સુધી ગૂંથ્યું છે. તમે જોઈ શકો કેવી રીતે હું ગૂંથું પૂરે. તો આવી રીતે પટ્ટો આપણે ગૂંથો હે, એને એમનેમ હરંગે હરંગ ગૂંથતા જશો. તો જો મેં આટલો ગૂંથી લીધો છે. આપને વાર લાગે ઊનના દોરાનો પટ્ટો બનાવવાનો, જેમ કે ગૂંથવામાં ઘણી બધી વાર લાગે, એક જગ્યાએ બેસી બેસીને થાકી જાય. એટલે હે ને આમ ગૂંથતા ગૂંથતા ઘણી બધી વાર લાગે. આપણે આમાં ધ્યાન પણ ઘણી બધી રાખવી પડે અને તમને સમજવામાં આવડી જાય તો હાવ સહેલું જ છે, તો તમે ઘડીકમાં બનાવી શકો. આવડી જાય પછી વાંધો ન આવે, તો તમે તમારી રીતે બનાવી શકો હો.
આવી રીતે કરીને આમ ગરકાવાનું જ છે. વળી અહીંયા આંટી વારીને વળી ઓલી સાઈડથી આમ ગરકાવીને વળી આમ આંટી વારીને એની અંદર પાછું આમ ખેંચી લેવાનું. જો આવી રીતે આમ ખેંચતા જઈને એટલે એને સીધે સીધું બને, જ્યારે આડું ચૂકું તમને લાગે નહીં ને બધી સાઈડ આમ સરખો બને એમ. આપણે બહુ ઘાટો ન બનાવ્યો પટો, આછો આછો આમ ઢીલો ઢીલો દોરો રાખીને એટલે આછો બને. અને આમ ટાઈટ ખેંચીએ એટલે તોરણનો દોરો છે ને આમ ઘાટો બને, એટલે પટો ઘાટો બનશે. બાકીના આમ ઢીલું રાખીને તો આછો બનશે પટો તમારો. જો આ તોરણનું તમારે આખો વિડીયો જોવો હોય, જેમ કે અમે આ તોરણની ડિઝાઇન કેવી બનાવશું, આ તોરણમાં શું કઈ જાતની ડિઝાઇન, કેટલા ફૂલડાથી બનાવશું આ તોરણને, એટલે તમારે એ વિડીયો જોવો હોય તો અમારી ચેનલમાં એનો વિડીયો પણ બનાવશું, હજી નાખશું, એટલે એ વિડીયો એ જોજો. એટલે સબસ્ક્રાઈબર કરી લેજો અમારા ચેનલને. એટલે ફાઇનલી આ તોરણનો તો ખાલી પટો જ બનાવશું અમે આ વિડીયોમાં, પણ હજી ફૂલ બનાવવાના બાકી છે. નાની સાઈઝના ફૂલ બનાવશું, મોટી સાઈઝના ફૂલ બનાવ્યા છે પોપટી કલરના, હજી બે કલર ત્રણ કલરના બીજા ફૂલ બનાવશું, એનો પણ વિડીયો તમને નાખશું. અને કેટલા ફૂલ બનાવ્યા છે એનો વિડીયો છે, પછી એનું ફાઇનલ લુક કેવું આવે છે તોરણનું, તો એનો વિડીયો પણ નાખશું અમે. આવા ફૂલ બનાવ્યા છે અમે, તો આ તોરણ આખું બનાવશું. એટલે જે નાના ફૂલ બનાવવાના છે, એટલે ફાઇનલી આ તોરણનું કેવું લુક આવે એનો વીડિયો તમારે જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો આપણે જો આટલો પટ્ટો બનાવી લીધો છે, ઘણી બધી વાર લાગી ગઈ આટલો પટ્ટો બનાવતા, કેમ કે ગૂંથતા ઘણી બધી વાર લાગે, તો એ આટલો બધો બનાવી લીધો છે. હજી ગૂંથવાનો બાકી છે, જેમ કે તોરણ તો તમને ખબર હોય છે ઘણું બધું મોટું હોય છે. તો આપણે આ બાયણાની પ્રમાણે તોરણ બનાવવું, આટલો ઊનનો દોરો પણ વયો ગયો. હજી આમાં થોડોક જ વધશે, બહુ ઝાઝો વધશે નહીં ઊની. વારના બનાવી છે આપણે તોરણનો પટ્ટો. દીવારનો બસ આટલો જ બન્યો છે, હજી તો હજી ઘણો બધો બનાવવાનો બાકી છે. તો તમે પૂરો વીડિયો જોજો.
જુઓ, આટલો પટ્ટો બનાવ્યો છે, હજી તો હજી બનાવવાનો બાકી છે. આમ ખેંચતું જવાનું એટલે એને પટ્ટો આપણો માપસર રહે. હવે જોઈ શકો તમે બધા કે આજની તો હાંજ પડી ગઈ આપણે આ પટ્ટો ગૂંથવામાં જ. તમે ઘરમાં જોઈ શકો છો, અંધારા જેવું લાગે છે. તો આપણે આટલો ફાઇનલ પટ્ટો બનાવી લીધો છે. તો બસ આ તોરણ આપણે નાનકડું બનાવવાનું છે, આપણે બહુ જાજુ મોટું બનાવવાનું નથી, કેમ કે આપણે આ માતાજી હાટું તોરણ બનાવી છે. માતાજીનું મંદિર છે ને અમારું, અહીંયા તમને એના વીડિયો બતાવશો અમે આ તોરણ ક્યાં ચડાવશું માતાજીને, એના વીડિયો તમને આગળ જોવા મળી જશે, પણ વાર લાગશે. તમારા ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે અમારા વીડિયો તમને સૌથી પહેલાં મળી જશે. તો આજનો પટ્ટો બનાવતા અમને સેજ સાંજ પડી ગઈ છે, તો એ આટલો ગૂંથાણો છે. જો આટલો પટ્ટો બનાવી લીધો છે અને કેવો સરસ મજાનો બન્યો છે તમે જોઈ શકો હો.
તો આપણો પટ્ટો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આવો પટ્ટો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. જો આવો પટ્ટો બનાવ્યો છે, કેવો બન્યો છે એ કોમેન્ટ કરજો તમે. તો તોરણનો પટ્ટો કેવો બન્યો છે એ કોમેન્ટ કરજો. હવે એને આપણે એની કાતરથી દોરડો કાપી લેશું. તો મારા આવા નવા વીડિયો જોવા હોય તો બીજા પણ અમે બનાવી નાખશું. અને આ તોરણનો પટ્ટો જ બનાવ્યો છે. હવે આ તોરણમાં અમે ફૂલડાનો આખું તોરણ બનાવવાના છે, એટલે તમે છે ને એ વીડિયો પૂરો જોજો અમારો. આ તોરણ કેવું બનશે, એનું ફાઇનલ લુક કેવો આવશે. તમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને લાઈક પણ કરી દેજો. આવા ફૂલ પણ કેટલા બધા બનાવ્યા છે એનો વીડિયો પણ નાખશું અમે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો?